ahmedabadમાં અપાર Automated Permanent Academic Account Registry કાર્યક્રમના અમલ માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે, જેમાં આઈપી મિશન સ્કૂલ ahmedabad ખાતે એક સમર્પિત સપોર્ટ ટીમની સ્થાપના કરવામાં આવી. આ કાર્યક્રમમાં ahmedabad જિલ્લા શિક્ષણ કચેરીના અધિકારીઓ, શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકો અને ઈ ગવર્નન્સ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અપાર One Nation One Student ID કાર્યક્રમનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જેને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 અંતર્ગત શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ શૈક્ષણિક દસ્તાવેજોની વ્યવસ્થિત નોંધણી, શૈક્ષણિક પારદર્શિતા સુનિશ્ચિત કરવા અને વિદ્યાર્થી ગતિને સરળ બનાવવા માટે રચાઈ છે, જે પ્રશાસનિક પ્રક્રિયાઓને વધુ અસરકારક બનાવે છે.
અપાર આઈડી માટેનો જે કેમ્પ આઈપી મિશન શાળા સંકુલ રાયખડમાં રાખવામાં આવેલો છે, એના માટે અમે ભારત સરકાર અને gujarat સરકારને ધન્યવાદ આપીએ છીએ. મહાદેવ સર અને ડી ઓફિસમાંથી અધિકારીગણ અમારી સાથે છે અને આ કેમ્પનું મહત્વ આપ બધા જ સમજતા હશો. આપણે ઘણા સમયથી અપાર આઈડી જનરેટ કરવાના માટે પ્રયત્ન કરી રહ્યા છે, પણ કોઈક ને કોઈક રીતે આધાર કાર્ડ મેચ થતા નથી, જીઆરના નામ સાથે ડેટા મેચ થતો નથી ને અપાર જનરેશન એક મોટો પડકાર બની ગયો છે. એવા સમયમાં અને એવા સંજોગોમાં આ કેમ્પ સાચા અર્થમાં ઉપયોગી, અસરકારક અને આપણને બધાને એક ચોક્કસ દિશા સૂચન દર્શાવનારો બની જશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. જે સર અહીંયા આગળ ઊભા છે એમની સાથે જે ચર્ચા થઈ એ પ્રમાણે એક ડેડિકેટેડ યુનિટ દરેક સ્કૂલમાં મોકલવામાં આવનાર છે, જે લોકો દરેક સ્કૂલમાં બેસશે, દરેક શાળાની સમસ્યા સમજશે અને એમના દ્વારા જ આધાર કાર્ડ રિલેટેડ જે કંઈ પણ ક્વેરીઝ છે એનું સોલ્યુશન લાવવામાં આવશે અને સરળતાથી અપાર આઈડી જનરેટ કરીને જે NEP 2020 છે એમાં જે ગોલ છે એને ફૂલફિલ કરવાની દિશામાં આ પ્રયત્નને અમે શાળા તરીકે બિરદાવીએ છીએ. અમારા મેનેજમેન્ટ તરફથી પણ અમે બિરદાવીએ છીએ અને શુભેચ્છા પાઠવીએ છીએ કે આ કેમ્પ આગળ જતા વધુ સફળતા પ્રાપ્ત કરે.
आज इधर स्कूल में आईपी मिशन हाई स्कूल्स में ये अपार इम्प्लीमेंटेशन यूनिट एक आ रहा है कि अपार का काफ़ी बच्चों का जो इश्यूज है क्रिएशन करने में और इसको कन्वर्सेशन अदर ऑथेंटिकेशन रिलेटेड जो भी इश्यूज आता है, ये हर एक स्कूल स्टूडेंट में काफ़ी डिफिकल्टीज आ रहा है। Not only gujarat में, ये अक्रॉस इंडिया पे सभी स्टेट में जितने भी स्टेट्स है, डिस्ट्रिक्ट है, काफ़ी टीचर्स एसोसिएशंस, हमारा प्रिंसिपल, चेयरमैन, डायरेक्टर सब ये फेस कर रहा है इसमें। तो एक हर एक स्कूल में अभी इंडिया में सब जगह पे हो रहा है। अभी gujarat में ahmedabad का सिटी का जितना भी स्कूल्स है और धीरे धीरे और भी जितने भी डिस्ट्रिक्ट्स है, सारा डिस्ट्रिक्ट्स में हमें यूनिट को एस्टेब्लिशमेंट करने जा रहे हैं कि ये जो भी इश्यूज हैं ये टीचर्स को या चेयरमैन, हमारा डायरेक्टर, और प्रिंसिपल्स को ये बार बार डिफिकल्टीज ना आए कि बच्चों का कंसर्न फॉर्म लेना, पेरेंट्स से बार बार मीट करना, आधार रिलेटेड जो भी इश्यूज आना, ये सारा कुछ स्कूल में डेडिकेटेड टीम रहेगा, उसी से रिजॉल्व हो जाए, कंप्लीट हो जाए। और यहाँ का जो स्कूल्स का एडमिनिस्ट्रेशन है, काफ़ी कोऑपरेटिव है। बाकी हम बाकी सबसे गुजारिश करेंगे, रिक्वेस्ट करेंगे कि सभी स्कूल्स में, सभी ऐसा मैनेजमेंट में हमारी कॉपरेशन मिले, ताकि सब मिलके इस प्रोग्राम को फिर सक्सेस कर पाए।